જય આદિવાસી! જય આદિવાસી! जो जमीन सरकारी है,
वो जमीन हमारी है।
जो जमीन सरकारी है,
वो जमीन हमारी है।
જોહાર બધાને. જોહાર. ખૂબ મોટી સંખ્યામાં જે આપણા સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળ્યા છે. એટલે મને ખૂબ ખુશીની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતો થયો છે. તમામનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન.
કે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે, તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે. કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે, કોઈ હિન્દુ ધર્મ પાળે છે અને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે. તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને? આપણે કોઈની સાથે લડાઈ કરવા જઈએ છે? તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે, ચાહે કોઈ પણ ધર્મ હોય, તમે પ્રેમથી રહો. એક જ વાત કહે છે ને, પ્રેમથી રહો. કોઈ એવું નથી કહેતું ને કે તમે લડાઈ ઝઘડા કરો. તો મને જાણવા મળ્યું કે RSS ના લોકોએ અરજી કરી અને આ સરકારી તંત્ર તરત જ દોડીને એ ક્રોસ હટાવવાની વાત કરે. તો મારે RSS ના મિત્રને પણ કહેવું છે, અમારા વિસ્તાર